નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. hariyanaનો એક કિસ્સો સામે આવ્યો છે. એક વ્યક્તિનું ગટરમા પડી જવાથી ત્યાં મૃત્યુ થયું છે અને બીજો એક કિસ્સો પણ સામે આવ્યો છે કે વીજ કરંટના પોલથી કરંટ લાગવાથી પચીસ વર્ષના યુવાનનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આ ગટરમા પડી ગયેલા યુવાનનું મૃત્યુ થાય છે ત્યારે તેની પત્ની તેને બસોથી ઉપરાંત વધુ કોલ કરે છે, પરંતુ તેના કોલ નથી લાગતા અને આ ગર્ભવતી પત્ની તેના મકાન માલિકને જાણ કરે છે કે તેમનો પતિ હજુ સુધી ઘરે નથી આવ્યો અને આ મકાન માલિકે પોલીસને જાણ કરે છે અને પોલીસ તંત્ર છે તે દોડતું થઈ જાય છે. આ કિસ્સો છે hariyanaના ગુરુગ્રામનો. આ hariyanaના બે કિસ્સામાં જે ખાડામાં પડીને મૃત્યુ પામ્યા હતા તે સત્યાવીસ વર્ષીય યુવાન રિક્ષા ચાલક છે. તેનું નામ શૈલેન્દ્ર છે અને તે રિક્ષા ચાલક છે. ત્યારે બાઇક લઈને તે ગટરમા પડી જવાથી તેનું મૃત્યુ નીપજ્યું હતું. અને બીજી તરફ બીજો એક યુવાન છે, તેને કરંટ લાગવાથી તેનું મૃત્યુ થાય છે. તેનું નામ છે અક્ષેત. તે ગ્રાફિક ડિઝાઇનર છે અને કરંટ લાગવાથી તેનું પણ ત્યાં જ મૃત્યુ થાય છે. ત્યારે બંને પરિવારજનોના આઘાતના સમાચાર મળવાથી તેમને વહીવટી તંત્રને આક્ષેપ લગાવ્યા છે અને આ બંને પરિવારે વહીવટી તંત્રની સામે ફરિયાદ કરી છે. મિત્રો, hariyanaમાં આ ભારે વરસાદના કારણે આજુબાજુના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને ત્યારે જ સાંજના સમયે આ બે દુર્ઘટના સર્જી હતી. મિત્રો, આવા જ નાના સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.